હાથી ચલે બીચ બાજાર, કુત્તે ભોકે હજાર. આ કહેવત તો તમે સાંભળી જ હશે, પરંતુ આજે આનાથી ઊંધી એક વાર્તા કહેવાની છું, ડરપોક હાથીની. એક હાથી હોય છે જે તળાવની અંદર મસ્ત મજાનું મદમસ્ત રીતે નાહીને બહાર નીકળ્યો હોય છે અને રસ્તા ઉપર ટેલતો ટેલતો જતો હોય છે. આગળ પોતાની સૂંઢ હલાવતો હોય છે તો પાછળ પૂંછડી હલાવતો હોય છે અને પોતાની ધૂનમાં મદમસ્ત રીતે જાતો હોય છે. ત્યાં જ એમને સામેથી એક ડુક્કર દેખાય છે. એ ડુક્કર કાદવની અંદર જાણે નાઈને જ બહાર નીકળ્યું હોય, પોતાના સ્વભાવ પ્રમાણે જે કાદવની અંદર કીચડની અંદર જ રહેતું હોય, એ ડુક્કર ત્યાંથી પસાર થાય છે. જાણે એવું લાગે કે હજુ જ અત્યારે જ હાલમાં જ એ કાદવની અંદરથી નાઈને બહાર નીકળ્યો છે. ચારે બાજુ કાદવ ઉડાડતું ઉડાડતું જતું હોય છે. હાથી આ વસ્તુને જોવે છે એટલા માટે એ એમને રસ્તો આપી દે છે. ડુક્કર બાજુમાંથી પસાર થઈ જાય છે અને વિચારે છે, અરે હાથી તો મારાથી ડરી ગયો લાગે છે, એમને મારાથી બીક લાગવા લાગી છે. અને આ વાતને એક કહાની બનાવીને આખા જંગલની અંદર ફેલાવી દે છે. વાત હવા વેગે ફેલાઈ જાય છે અને હાથીના સાથીદારો સુધી પહોંચી જાય છે. હાથીના સાથીદારો પાસે પહોંચતા જ એમના સાથીદારો હાથીને કહે છે, અરે તું આટલો બધો ડરપોક છે કે એક નાના અમથા ડુક્કરથી તું ડરી ગયો? ત્યારે હાથી કહે છે કે અરે ભાઈ, હું એ ડુક્કરથી ડર્યો નથી, પરંતુ જ્યારે મારી બાજુમાંથી પસાર થતું હતું ત્યારે એ કીચડ ફેલાવતું જતું હતું, ક્યાંક એ કીચડ મારા ઉપર ના લાગી જાય ને એટલા માટે થઈને હું એનાથી દૂર થઈ ગયો. આપણી જિંદગીની અંદર પણ કંઈક આવા જ ડુક્કર જેવા લોકો હોય છે કે એ હરેક ક્ષણે માત્ર ને માત્ર કીચડ ઉછાળવાનું જ કામ કરે છે, બીજા ઉપર કાદવ ફેંકવાનું જ કામ કરે છે. આવા લોકો માત્ર કીચડના દલદલની અંદર જ રહેતા હોય છે. જો તમે એમની આગળ જશો ને તો એ કીચડથી ભરેલા દલદલની અંદર તમને પણ ફસાવી દેશે. એટલા માટે જ બેટર છે કે આપણે આવા કાદવથી અને કીચડથી ભરેલા વિચારો જેમના છે એવા લોકોથી દૂર રહીએ. જો મારી તમને આ કહાની ગમી હોય અને એમાંથી તમને કોઈ બોધ મળ્યો હોય ને, તો આ કહાનીને લાઈક કરજો, કોમેન્ટ કરજો, આગળ શેર કરજો, જેથી બીજા લોકો પણ જોઈ શકે. કોમલની વાતો કોમલ સાથે ફરી મળશું કંઈક આવા નવા જ વિડીયો સાથે.